જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. આજે સોમવાર અને શ્રાવણ માસના પ્રથમ દિવસે ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો શાસ્ત્રોમાં ઘણો જ મહિમા ઉલ્લેખાયો છે. સમગ્ર માસ દરમિયાન ભક્તો શિવમય બની જતા હોય છે અને મોટા પાયે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતા ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આજે સોમવાર અને શ્રાવણ માસના પ્રથમ દિવસનો સુભગ સમન્વય સર્જાયો હતો, ત્યારે ભક્તોએ આસ્થાભેર ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. ભક્તોએ દેવાધિદેવ મહાદેવને દૂધ, જળ, કાળા તલ અને બિલ્વપત્ર અર્પણ કર્યા હતા. ભક્તોની ભીડના પગલે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, ત્યારે સૌ ભક્તો રામકુંડ ખાતે આવેલા માંડવેશ્વર મહાદેવના મંદિરે દૂધ અને બીલીપત્રથી અભિષેક કરી પોતાની મનોકામના પૂરી કરવા માટે મહાદેવજીને પ્રસન્ન કરી રહ્યા છે. ત્યારે દરેક શિવાલયોમાં આજે ભક્તોના ઘોડાપુર ઉમટી રહ્યા છે. તો ભગવાનને એક જ પ્રાર્થના કે ભોળાનાથ સૌ કોઈની મનોકામના પૂરી કરે અને આ આખો શ્રાવણ મહિનો લોકો આ જ રીતે ભગવાનને પ્રસન્ન કરવા માટે, પોતાની મનોકામના પૂરી કરવા માટે ભગવાનને રીઝવતા રહે. ઓમ નમઃ શિવાય.
ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલું ચિંતનાથ મહાદેવ મંદિર, જે મંદિર કપિલ મુનિ દ્વારા સપ્ત શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. નર્મદા નદીમાં સ્નાન કરી ચિતનાથ મહાદેવના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહેલો છે. એક વાયકા મુજબ કપિલ મુનિ ભરૂચ ખાતે આવ્યા હતા, જ્યાં તેઓએ રાત્રે રોકાણ કરી ત્યારબાદ તેઓ તવરા ગામે આવ્યા હતા અને તવરા ગામે નર્મદા નદીના કિનારે તપ કરી સપ્ત શિવલિંગની સ્થાપના કરી હતી. આ મંદિરે ભરૂચ નહીં પરંતુ ગુજરાતભરમાંથી શિવ ભક્તો શિવજીના દર્શન અર્થે આવતા હોય છે.
આ કપિલેશ્વર મહાદેવના મંદિરની અંદર અત્યારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ લાગી ગઈ છે. લોકો અહીંયા ગાડી નર્મદામાના સ્નાન કરી અને લોકો અહીંયા મંદિરે દર્શન કરવા પધારે છે. અહીંયા કપિલેશ્વર મુનિએ જાતે અહીં ગાડી પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની કરેલી જાતે એમને, અને અહીંયા આવવાથી ભગવાન દરેકના દુઃખ દૂર કરે છે.
ઝાડેશ્વર ખાતે આવેલું નીલકંઠેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક છે. આ મંદિરે ગુજરાત જ નહીં પણ સમગ્ર દેશભરમાંથી અહીં શિવભક્તો દર્શન અર્થે આવતા હોય છે. અહીં પરિક્રમાવાસીઓ માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ નીલકંઠેશ્વર મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવે છે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે હજારોની સંખ્યામાં શિવભક્તો શિવજીના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. મંદિર પરિષદ ઓમ નમઃ શિવાયના નાદથી દિવસભર ગુંજતું રહ્યું હતું.